શ્રીમદ્ ભગવદ ગીતા જયંતિની પાટણ જિલ્લા કક્ષાની ભવ્ય ઉજવણી. શ્રીમદ્ ભગવદ ગીતાના શાશ્વત સંદેશાને જીવનમાં ઉતારવાનો સંકલ્પ વ્યક્ત કરાયો. ગુજરાત રાજ્ય સંસ્કૃત બોર્ડ, ગાંધીનગરના માર્ગદર્શન હેઠળ પાટણ જિલ્લા કક્ષાની શ્રીમદ્ ભગવદ ગીતા જયંતિની ભવ્ય ઉજવણી આજરોજ શ્રી પાયોનિયર હાઈસ્કૂલ, પાટણ ખાતે અત્યંત ભક્તિમય અને ઉત્સાહભેર યોજાઈ. કાર્યક્રમની શરૂઆત શંખનાદ તથા વૈદિક ઉપચારથી કરવામાં આવી હતી. ત્યારબાદ દીપપ્રાગટ્ય, શ્રીમદ્ ભગવદ ગીતાનું પૂજન તથા આરતીથી આખું પ્રાંગણ આધ્યાત્મિક માહોલથી ગુંજી ઉઠ્યું હતું. જિલ્લા કક્ષાની વિચાર વક્તૃત્વ સ્પર્ધામાં પ્રથમ, દ્વિતીય અને તૃતીય સ્થાન મેળવનાર વિદ્યાર્થીઓએ પોતાની પ્રભાવશાળી રજૂઆતથી સૌને ભાવવિભોર કર્યા. કાર્યક્રમમાં મુખ્ય વક્તા તરીકે પધારેલા શ્રી મહેશભાઈ જોશીએ “શ્રીમદ્ ભગવદ ગીતા જયંતિનું મહત્વ” વિષય પર ઊંડાણપૂર્વકનું માર્ગદર્શક પ્રવચન આપ્યું. સ્પર્ધામાં ભાગ લેનાર પ્રતિભાશાળી વિદ્યાર્થીઓને પ્રમાણપત્ર અને પુસ્તકો આપી સન્માનિત કરવામાં આવ્યા. કાર્યક્રમ દરમિયાન સંસ્કૃત ગ્રંથોનું આકર્ષક પ્રદર્શન પણ ગોઠવવામાં આવ્યું હતું. આ ઉજવણીમાં જિલ્લાના આશરે 250થી વધુ પ્રાથમિક અને માધ્યમિક શિક્ષકો તેમજ શિક્ષણ ક્ષેત્રના અધિકારીઓએ ઉપસ્થિત રહીને કાર્યક્રમને સફળ બનાવ્યો હતો. જિલ્લા શિક્ષણ અધિકારી શ્રી અશોકભાઈ ચૌધરીની અધ્યક્ષતામાં યોજાયેલ આ કાર્યક્રમનું સુવ્યવસ્થિત આયોજન અને સંચાલન ડો. દિનેશભાઈ પ્રજાપતિ, નોડલ અધિકારી, શ્રીમતી અનિશાબેન પ્રજાપતિ, ડો. કામિનીબેન પટેલ, ડો. શૈલેષ સોમપુરા, શ્રી મહેશભાઈ જોશી તથા અન્ય શિક્ષકોના સહકારથી પૂર્ણ થયું હતું. કાર્યક્રમના અંતે ઉપસ્થિત સૌએ શ્રીમદ્ ભગવદ ગીતાના શાશ્વત સંદેશાને જીવનમાં ઉતારવાનો સંકલ્પ વ્યક્ત કરતા કાર્યક્રમનું સમાપન કરવામાં આવ્યું હતું.